મારું નામ એડવોકેટ દિવ્યકાંત પ્રતાપરાય ત્રિવેદી છે. હું ગિરિરાજ ત્રણમાં રહું છું અને મંદિરની બરોબર બાજુમાં મારું મકાન છે. હવે રાજરાજેશ્વર મહામંદિર છે, એની બાજુમાં જો કચરાના વ્યવસ્થા આ લોકો કરવામાં આવતા હોય તો પછી મંદિરની વ્યવસ્થા વિખાઈ જશે અને સાથે સાથે દસ હજાર માણસો અહીંયા રહે છે.
રજૂઆત છે શેને લઈને રજૂઆત?
રજૂઆત એ છે અમારી કે ટીપર વાહન જ્યાં બગીચો બનાવવાનો હતો અહીંયા ટીપર વાહનને ધોવાની વ્યવસ્થા કરવાની વાત છે. હવે એને અમે વિરોધ કરવા માટે નથી, પણ એની રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને અમારો બગીચો આપો, અમારે અમારે ટીપર વાહન ધોવાની વ્યવસ્થા અહીંયા નથી જોતી, કારણ કે બાજુમાં મંદિર છે, આબાળ વૃદ્ધ સૌ રહે છે, વૃદ્ધો વધારે છે, બાળકો વધારે છે અને બીમારીનું કારણ એમાં વધી શકે એમ છે. એટલા માટે થઈને અમારે રજૂઆત એ છે કમિશનર સાહેબને અને મેયરને અને બધાને કે આ વસ્તુ ખોટી થઈ રહી છે.
કેટલી સોસાયટી?
આ લગભગ દસ સોસાયટી, અગિયાર સોસાયટીના રહીશો ભેગા થયા છે અને કમિશનર સાહેબને રજૂઆત કરવા જ આવ્યા છીએ અને શાસક પક્ષના નેતાને પણ રજૂઆત કરવાના છીએ, કારણ કે એ વોર્ડના એ શાસક પક્ષના નેતા છે.
માંગણી સંતોષવામાં નહીં આવતો શું?
માંગણી સંતોષવામાં નહીં આવે તો એના પછી અમે નક્કી કરી અને શું આ વ્યવસ્થા કરવી એ બધા નક્કી કરીને જણાવ જણાવવામાં આવશે, પણ વિશ્વાસ છે કે થઈ જશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.